હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ એ પહેલાં વીડિયો ગમે તો લાઈક અને શેર કરી દેજો ને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વીડિયો. કર્મ અને ભાગ્ય. એક ચાટવાળો હતો. જ્યારે પણ ચાટ ખાવા જઈએ ત્યારે એમ જ લાગે કે એ આપણી જ રાહ જોઈ રહ્યો છે. વાતોડિયો પણ ભારે. દરેક વિષય પર એને વાત કરવામાં મજા આવતી. એકવાર અચાનક જ કર્મ અને ભાગ્ય પર વાત શરૂ થઈ. નસીબ અને પ્રયત્નની વાત સાંભળીને ત્યાં ઊભેલામાંથી કોઈએ વિચાર્યું કે ચાલો આજે એની ફિલોસોફી જોઈએ. સવાલ હતો કે માણસ મહેનતથી આગળ વધે છે કે નસીબથી? અને એના જવાબથી તો કદાચ આપણા સૌના મનમાં જામેલા અવઢવના તમામ જાળા સાફ થઈ જશે. એ કહેવા લાગ્યો કે આપણું કોઈક બેંકમાં લોકર તો હશે જ, એની ચાવીઓ જ આ સવાલનો જવાબ છે. દરેક લોકરની બે ચાવીઓ હોય છે. એક ચાવી આપણી પાસે હોય છે અને એક મેનેજર પાસે. આપણી પાસે જે ચાવી છે એ પરિશ્રમ અને મેનેજર પાસે છે એ નસીબ. જ્યાં સુધી બંને ચાવી ના લાગે ત્યાં સુધી તાળું ખુલી શકે નહીં. આપણે કર્મયોગી માનવ છીએ અને મેનેજર ભગવાન, પણ આપણી ચાવી પણ લગાવતા રહેવું જોઈએ. ખબર નહીં ઉપરવાળો ક્યારે પોતાની ચાવી લગાવી દે. ક્યાંક એવું ના થાય કે ભગવાન પોતાની ભાગ્યવાળી ચાવી લગાવતો હોય અને આપણે પરિશ્રમવાળી ના લગાવી શકીએ અને તાળું ખોલવાનું રહી જાય. આ કર્મ અને ભાગ્યનું સુંદર અર્થઘટન છે. અહીં વાત યાદ આવે છે કે રાઇટ બ્રધર્સને. અત્યારે આપણે સહેજ ઉપર નજર કરીએ તો દૂર ક્યાંક ને ક્યાંક તો એકાદ બે વિમાન ઉડતા નજરે પડશે જ. કોઈ પણ સ્થાનિક કે ઇન્ટરનેશનલ એરપોર્ટ પર જઈને ઊભા રહો, પ્રત્યેક મિનિટે વિમાન ઉપડતું અને ઉતરતું દેખાશે.
પણ એક સમય હતો જ્યારે આ રાઇટ બ્રધર્સ પોતાના સાયકલના નાનકડા ધંધામાંથી મળતા પૈસા એકઠા કરીને વિમાનની શોધ પાછળ અવિરત મહેનત કરતા હતા. તેમના આ પ્રયાસો કે પ્રયોગોની છાપાવાળા તેમની આસપાસના લોકો તો ખરા જ, પણ વૈજ્ઞાનિકો સુદ્ધા હાંસી ઉડાવતા હતા. વૈજ્ઞાનિકો પણ માનતા કે આ વ્યર્થ અર્થહીન આયાસો છે, કારણ કે હવાથી વધુ વજન ધરાવતી કોઈ ચીજ ક્યારેય ઉડી જ ના શકે. અનેકવાર તેમની નિષ્ફળતાની વાતો છપાઈ અને કહેવાતું કે માનવી જો ઉડી જ શકતો હોત તો ઈશ્વરે જ આપણને પાંખો ના આપી હોત. જ્યારે સમગ્ર વિશ્વ તેમની વિરુદ્ધમાં હતો ત્યારે પણ તેમણે કર્મ કરવાનું ના છોડ્યું અને એક દિવસ ભાગ્ય બેંકના લોકરની ચાવી ઈશ્વર નામના મેનેજર કામે લગાડી. રાઇટ બ્રધર્સના કર્મ અને ભાગ્યનો સુભગ સમન્વય થયો. રાઇટ બ્રધર્સ તો માત્ર એક જ દ્રષ્ટાંત છે. જરા જોઈશું તો આવા કેટલાય કર્મ અને ભાગ્યની સંયુક્ત ચાવીઓથી ભાગ્યોદય થયો હોય એવા દ્રષ્ટાંતો જોવા મળશે. તો મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો ગમે તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ના ભૂલતા અને લાઇક શેર કરી દેજો. ને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે ને નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Thanks for watching.